તો લોકસભા ચૂંટણીને લઈને મંગળવારે મતદાન માટે પીએમ મોદી આજે રાત્રે જ અમદાવાદ આવી પહોંચવાના છે અને આવતીકાલે સવારે અમદાવાદમાં રાણીપની નિશાંત સ્કૂલમાં સવારે સાડા સાત વાગે મતદાન કરશે. રાણીપમાં પીએમ મોદી જ્યાં મતદાન કરવાના છે ત્યાં સઘન બંદોબસ્ત ગોઠવી દેવાયું છે અને બેરિકેડ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. નિશાંત સ્કૂલના દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. મહત્વની વાત છે કે અહીં કાલે વડાપ્રધાન મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે સાડા સાત વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે કે સવારે સાડા સાત વાગે વડાપ્રધાન મોદી અહીં આવીને પહોંચીને પોતાનો મત આપશે. એક તરફ આજે રાત્રે જ તેઓ રાત્રે સાડા નવ વાગે અમદાવાદ આવી પહોંચવાના છે. રાણીપની નિશાંત સ્કૂલ કે જે તેમનું મતદાન કેન્દ્ર છે, જ્યાં પહોંચીને તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આમ તો સવારનો જે સમય તેમણે આપ્યો છે સાડા સાત વાગ્યાનો, અહીં પણ મોટી સંખ્યામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, કારણ કે જ્યારે જ્યારે પણ વડાપ્રધાન મોદી મતદાન કરવા માટે અહીં આવતા હોય છે ત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે તેમને જોવા માટે ઉમટતા હોય છે. અત્યારે હાલ પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવામાં આવ્યો છે. આખો વિસ્તાર છે કે જેને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી મતદાન કરવા આવનાર છે ત્યારે સઘન બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે, બેરિકેડ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. એક તરફ આવા તમામ મોટા દિગ્ગજ નેતાઓ કે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કાલે કરશે, ત્યારે બીજી તરફ એ વાત પણ સામે આવી કે અલગ અલગ સ્કૂલોની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી, ત્યારે ત્યાં પર અત્યારે હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે જે જે જગ્યાએ મોટા ગજાના નેતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે તે સ્કૂલોને પણ અત્યારે હાલ જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને જે શાળા છે તેની અંદર પણ પોલીસનો કાફલો તૈનાત છે. શાળાની બહાર પણ બેરિકેડ લગાવી દેવામાં આવ્યો છે. એટલી જ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો તે જ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે. જ્યાં સુધી વડાપ્રધાન મોદી અહીં પોતાનો મત આપીને કાલે અહીંથી ન નીકળે ત્યાં સુધી બધી જ પ્રકારની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને આટલો જ ચુસ્ત બંદોબસ્ત સઘન અહીં ગોઠવવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ જગ્યાએ, અલગ અલગ જગ્યાએથી મોટા ગજાના નેતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, સૌથી પહેલા તો એ વિગત જણાવશું કે વડાપ્રધાન મોદી કાલ રોજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જે સ્કૂલમાં પહોંચવાના છે ત્યાં કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ત્યાંથી પહેલા શું અપડેટ છે?
બિલકુલ માનસી, આવતીકાલે લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે પોતાના મત વિસ્તારમાં મત આપવા માટે આવવાના છે. તેઓ આવતીકાલે રાણેપ ખાતે નિશાંત સ્કૂલ ખાતે મતદાન કરવાના છે. મતદાન ખાતે ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવાઈ ચૂક્યો છે. એસપીજીની ટીમે પણ રાઉન્ડ મારી ચૂક્યા છે. તમામ વ્યવસ્થા જે છે તે ગોઠવી દેવામાં આવી. સાથેમાં જ કહી શકાય કે બેરિકેડિંગ પણ કરવામાં આવ્યું છે. એટલે કે નરેન્દ્ર મોદી જ્યારે મત આપવા આવતા હોય છે ત્યારે લોકોની મોટી ભીડ જામતી હોય છે તેમને આવકારવા માટે થઈ, ત્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે ત્યારે રોડની બંને બાજુએ બેરિકેડ જે છે તે લગાવી દેવામાં આવ્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં કોઈ પણ અન્ય લોકોને પસાર થવામાં આવે છે, પરંતુ સ્કૂલ ખાતે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેને લઈ કાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ મતદાન કરવાના છે. અંકુર ખાતે આવેલી સ્કૂલ ખાતે તેને પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આનંદીબેન પટેલ પૂર્વ સીએમ જે છે તે પણ મતદાન કરવાના છે. સાથેમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘાટલોડિયા ખાતે આવેલી સ્કૂલમાં મતદાન કરવાના છે. એટલે કે તમામ લોકો જે છે તે પોતાના મત આપવા માટે આવી રહ્યા છે. ત્યારે સમગ્ર જે મત આપવાની જગ્યા છે, શાળા આવેલી છે, શાળા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. સાથેમાં જ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશાંત સ્કૂલ ખાતે જવાના છે. ત્યાં આગળ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો જોવા મળી રહ્યો છે અને લોકો અવરજવર વધી ગઈ છે. લોકો ગઈકાલે મોદીને આવકારવા માટે ત્યારે લોકો આવવાના છે, ત્યારે બંને બાજુ બેરિકેડિંગ કરવામાં આવે છે, એ કરી લોકોને મુશ્કેલીનો સામનો.
એક તરફ જે એ રીતે ડિસ્પેચ ઈવીએમ કરવામાં આવી રહ્યા છે, અલગ અલગ જગ્યાએ મંડપ બાંધીને પહેલા તો ચકાસણી કરવામાં આવી રહી છે અને પછી દરેક બૂથ ઉપર મોકલવામાં આવશે, તેને લઈને શું અપડેટ છે?
બિલકુલ માનસી, આજે ચૂંટણી પંચ દ્વારા અમદાવાદમાં અલગ અલગ સોળ જેટલી જગ્યાએ ઈવીએમ જે છે તે ડિસ્પેચની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આપણે સીએમ વિદ્યાલય ખાતે પહોંચ્યા હતા, જીએસટીની ટીમ પહોંચી હતી, તેઓએ ત્યાં આગળ સંપૂર્ણ કવરેજ કર્યું. ત્યાં આગળ અલગ અલગ જે મંડપ બાંધવામાં આવ્યા હતા, જેમાં ગરમીને કારણે તે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે કે ઈવીએમ જે છે ડિસ્પેચ કરી દેવામાં આવ્યા છે, ડિસ્પેચ સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી દેવામાં આવ્યા છે. તમામ લોકો હવે જમ્યા બાદ તે ઈવીએમ લઈને રવાના થઈ ચુક્યા છે પોતાના બુથ કેન્દ્ર ઉપર. અમદાવાદમાં આશરે વાત કરીએ તો છપ્પનસો જેટલા બુથ બનાવવામાં આવ્યા છે, તેની પર સ્ટ્રોંગ તમામ લોકો જે છે તે બુથ લઈ ઈવીએમ મશીન લઈને પહોંચશે. સાથેમાં જ સ્ટેશનરી સહિતની જે અન્ય જે વસ્તુઓ લઈને જવાની હોય તે તમામ વસ્તુઓ તેમને આપી દેવામાં આવી છે. સાથેમાં જ કહી શકાય કે જે પ્રમાણે આવતીકાલ રોજ ચૂંટણી યોજાવાની છે તેને લઈ પોલીસ બંદોબસ્ત પણ યોગ્ય કરી દેવામાં આવ્યો છે. તમામ લોકો જે ચૂંટણી પંચને ફરજ બજાવતા લોકો છે તે ઈવીએમ લઈને પોતાના જે બૂથ ઉપર જશે તે બૂથ ઉપર પણ સ્ટ્રોંગ રૂમ જે બનાવવામાં આવે તેમાં ઈવીએમ મૂકવામાં આવશે અને તમામ પ્રકારની વ્યવસ્થા યોગ્ય કર્યા બાદ આવતીકાલે વહેલી સવારથી સાત વાગ્યાથી લોકો મતદાન જે છે તે કરશે.
જતીન, આપ જોડાઈને વિગતો.